નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની 9 પર સમાચારોનું લંચ બોક્સ. Gujarat માં ટૂરિસ્ટની પહેલી પસંદ શું? મફત વીજ સ્કીમનું રજિસ્ટ્રેશન શરૂ અને શું છે ખેડૂતો માટે મહત્વના સમાચાર? આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. Modhera નું સૂર્ય મંદિર પ્રવાસીઓની પહેલી પસંદ બન્યું છે. 1000 વર્ષ પ્રાચીન સૂર્ય મંદિર શિલ્પ સ્થાપત્ય અને કળાનો બેજોડ નમૂનો છે અને યુનેસ્કોએ વર્ષ 2022માં વર્લ્ડ હેરિટેજ સાઇટના ટેન્ટેટિવ લિસ્ટમાં તેને સામેલ કર્યું હતું. યુનેસ્કોની યાદીમાં સ્થાન પામ્યાના એક જ વર્ષમાં પ્રવાસીઓની સંખ્યામાં 68.71%નો વધારો જોવા મળ્યો છે. કેન્દ્રીય પ્રવાસન મંત્રાલયે હાલમાં જાહેર કરેલા ઇન્ડિયા ટુરિઝમ સ્ટેટિસ્ટિક 2023ના આંકડા અનુસાર વર્ષ 2021-22માં 2.24 લાખ તો વર્ષ 2022-23માં 3.79 લાખ જેટલા પ્રવાસીઓએ સૂર્ય મંદિરની મુલાકાત લીધી છે. વર્ષ 2022-23માં 24,166 જેટલા વિદેશી પ્રવાસીઓએ સૂર્ય મંદિરની મુલાકાત લીધી. એટલે એમ કહી શકાય કે વર્ષ 2022-23 દરરોજ 1000થી વધુ પ્રવાસીઓએ Modhera સૂર્ય મંદિરની મુલાકાત લીધી હતી. મફત વીજળી સ્કીમ માટે પોસ્ટ ઓફિસોમાં રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. ભારતીય ટપાલ વિભાગે જાહેર જનતાને અપીલ કરી છે કે તેમને જો પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજ યોજના માટે રજિસ્ટ્રેશન કરાવવું હોય તો તેઓ નજીકની પોસ્ટ ઓફિસનો સંપર્ક કરી શકે છે અને સબસિડી અંગે માહિતી લઈ શકે છે. વિવિધ પોસ્ટલ સર્વિસ સર્કલમાં પોસ્ટના કર્મચારીઓએ પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના માટે રજિસ્ટ્રેશન શરૂ કરી દીધું છે. આ યોજનાનો લાભ લેવા કે જાણકારી લેવા માટે લોકો પોસ્ટ ઓફિસ કે પોસ્ટના કર્મચારીઓનો સંપર્ક કરી શકે છે, જે ઘરે ઘરે જઈને સર્વે કરી રહ્યા છે. AU Small Finance Bank અને Fincare Small Finance બેંકના મર્જરને આરબીઆઈની મંજૂરી મળી ગઈ છે. ત્યારબાદ 1 એપ્રિલ 2024થી આ ફિનકેર કંપનીની બધી બ્રાન્ચ એયુએસએફબીના નામથી કામ કરશે. આ નિર્ણયથી પ્રાઇવેટ સેક્ટરની AU Small Finance બેંકની સ્થિતિ વધુ મજબૂત થશે. મર્જરને સીસીઆઈની પહેલેથી જ મંજૂરી મળી ચૂકી છે. આરબીઆઈએ IIFL FINANCE પર Gold Loan આપવા પર પ્રતિબંધ લગાવી દીધો છે. આ પ્રતિબંધ Gold Loan ડિસબર્સમેન્ટ કરવા પર લગાવાયો છે. કંપની Gold Loan પોર્ટફોલિયો સિવાયના બીજા બિઝનેસ કરી શકે છે. હકીકતમાં કંપનીના Gold Loan પોર્ટફોલિયોમાં નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. પોર્ટફોલિયોમાં નિયમ ભંગ જોવા મળ્યા છે. લોન ટુ વેલ્યુ રેશિયોમાં નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. કંપનીના કામકાજનું સ્પેશિયલ ઓડિટ થશે. ઓડિટ બાદ લગાવેલા પ્રતિબંધોની સમીક્ષા થશે. પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીનું આગમન થયું છે અને 401 રૂપિયા કિલો લેખે 45 કિલો જેટલી કેરીની હરાજી થઈ હતી.
ઋતુચક્રમાં પરિવર્તન અને જુદા જુદા કારણોસર પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં નવેમ્બર મહિનામાં કેસર કેરીની હરાજી થઈ હતી અને ખૂબ જ ઊંચો ભાવ બોલાયો હતો. ત્યારે માર્ચના આરંભે પણ ફરી કેસર કેરી આવી ચૂકી છે. સોમવારે સવારે બરડા પંથકના જાંબુવતી ફાર્મ ખાતેથી 45 કિલો જેટલી કેરી વેચાણ માટે આવી પહોંચી હતી અને હરાજીમાં 401 રૂપિયા કિલોનો ભાવ ઉપજ્યો હતો. વેપારીઓનું કહેવું છે કે આ વર્ષે ઋતુચક્રમાં પરિવર્તન સહિત અન્ય કારણોસર કેરીનું ઉત્પાદન પ્રમાણમાં ઓછું થયું હોવાથી કેરીના ભાવ પ્રમાણમાં વધારે રહેશે. રાજ્યમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ખેડૂતોની સૌથી મોટી સમસ્યા પોતાના ઉત્પાદનોના વેચાણની હોય છે. પરંતુ હવે ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. મહેસાણામાં પાલાવાસણા આરટીઓ પાસે 21 એકર જગ્યામાં રૂપિયા 65 કરોડના ખર્ચે એક વર્ષમાં તૈયાર થનારા એગ્રો ઇન્ટિગ્રેટેડ લોજિસ્ટિક પાર્કનું સોમવારે ભૂમિપૂજન કરાયું છે. પાર્ક શરૂ થવાથી ખેડૂતોને ખેત પેદાશોની યોગ્ય કિંમત મળી રહેશે અને રાજ્યમાં આવા 250 મોલ ઊભા કરવામાં આવશે. આગામી સમયમાં ખેડૂતોની નાની મોટી ચીજવસ્તુઓ અને પ્રોડક્ટના વેચાણ માટે માર્કેટ મળી રહે તે માટે ગુજકો માસોલ દ્વારા રાજ્યમાં 250 શહેરોમાં મોલ ઊભા કરાશે. કેડિલા ફાર્માસ્યુટિકલ્સે ઇન્ફ્લુએન્ઝા રોકવા માટે એક નવી રસી ક્વોડ્રિવલેન્ટ કેડીફ્લુ ટેટ્રા લોન્ચ કરી છે. બાળકો તેમજ પુખ્તોના ઉપયોગ માટે આ રસીને ડીજીસીઆઈએ મંજૂરી આપી છે. આ રસી ઇન્ફ્લુએન્ઝાના ચાર પેટા પ્રકાર એ અને બીના ચાર સ્ટ્રેનને ટાર્ગેટ કરે છે, જે સિઝનલ રોગચાળા માટે જવાબદાર છે. કંપનીનો દાવો છે કે વેક્સિનથી સગર્ભા સ્ત્રીઓને પણ ઇન્ફ્લુએન્ઝા સામે રક્ષણ મળશે, જે બાળક અને માતા બંનેની સુખાકારીમાં યોગદાન આપે છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો Money9. અમે લઈએ વિદાય. નમસ્કાર.